રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાનું વાડોદર ગામમાં બનાવવામાં આવેલા દવાખાનામાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો હોય તેવા સ્થાનિક લોકોએ આક્ષેપ કર્યા. ધોરાજી તાલુકાનું વાડોદર ગામ અને આજુબાજુના અન્ય 3થી 4 ગામની આરોગ્ય અન્ય બીમારીઓ માટે ધોરાજી તથા ઉપલેટા અને અન્ય ગામમાં સારવાર માટે લોકોને હેરાન થવું પડે તેવી માંગ ગ્રામજનોએ ઘણા સમય અગાઉ રજૂઆત કરાઈ હતી. અંતે વાડોદર ગામમાં આરોગ્યની સેવાઓ માટે દવાખાનું બનાવવામાં આવે તેવા માટે અંદાજે 650 વાર જમીનનું સંપાદન કરી જમીન ગ્રામ પંચાયત દ્વારા આપી અને લાખો રૂપિયાનો ખર્ચ કરી આ દવાખાનું બને એટલે આ બિલ્ડિંગ તૈયાર થાય તે માટે સરકારી તંત્ર દ્વારા કોન્ટ્રાક્ટ આપવામાં આવેલ અને હજુ તો પાયા અને અન્ય બિલ્ડિંગને લગતી દિવાલ અને અન્ય કામકાજ કરવામાં આવેલ, પણ વાડોદર ગામના જાગૃત નાગરિકો અને આગેવાનો ગ્રામજનોએ રોજે રોજ કામગીરી કેવી પ્રકારની થાય છે તે માટે સ્થળ મુલાકાત લેતા હોય અને કોન્ટ્રાક્ટર દ્વારા ભ્રષ્ટ થયેલા હોય અને બિલ્ડિંગ બનાવવી શરૂઆત થઈ ત્યાં જ ભ્રષ્ટાચાર સામે આવ્યો, નબળી ગુણવત્તાનું કામ થઈ રહ્યું હોય ત્યારે વાડોદર ગામના લોકોએ આ બિલ્ડિંગનું કામ બંધ કરાવ્યું અને ઘણી પ્રકારની ખામીઓ અને ભ્રષ્ટાચાર થયેલા હોય તેવા આક્ષેપો કરવામાં આવ્યા છે. સ્થાનિક લોકોએ અને યોગ્ય બિલ્ડિંગનું કામ થાય અને જવાબદાર તંત્ર અહીં રોજ હાજર રહીને સારું કામ કરાવવામાં આવે અને આ કોન્ટ્રાક્ટરને બ્લેક લિસ્ટમાં મૂકવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. વિપુલ ધામેચા, ધોરાજી.
નામ?
મારું નામ ચિરાગ ઠેસિયા અને વાડોદર ગામનો વતની હોઉં. અહીંયા સરકારી હોસ્પિટલનું કામ હાલે છે, જેનું પાયાનું કામ જ હાવ નબળું છે. અત્યારે તમે જોઈ શકો કે બેલા ને આ તે બધું ધસી ગયું છે, એકદમ કાળી માટીને એવું જ વાપરેલું છે.
કેટલો ખર્ચો આવેલો છે, કેટલા સમયથી કામ ચાલુ છે અને શું તકલીફ પડે છે આમાં?
તકલીફ એવી છે કે આ પાયોને અત્યારે હાવ નબળા કર્યા છે અને કામની વાત કરી કેટલાનું છે તો 5 લાખ ઉપરનું જ હશે, એટલે તો એજન્સીને આપેલું હોય કામ.
શું તમારી માગણી છે?
મારી માગણી સરકાર અને અધિકારીને એટલું જ કહેવાનું છે કે આ જે કોઈ એજન્સી છે એની વિરુદ્ધ તાત્કાલિક પગલાં લે અને બીજી સારી એજન્સીને કામ આપે અને રિકન્સ્ટ્રક્શન કરાવે આખું.